આજે આપણે બનાવીશું સુરતી લોચો. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આ રેસીપી જોયા પછી તમે પણ કહેશો કે લોચો તો ઘરે જ બનાવાય.
આજે આપણે બનાવીશું સુરતી લોચો. ખરેખર આ સુરતી લોચો બનાવવા માટે આપણે ઘરે ઇન્સ્ટન્ટ આપણે એક સરસ મજાની દાળને પલાળીશું. ખરેખર આમ તો આ રેસીપીમાં કોઈ આથો લાવવાની જરૂર નથી, એકદમ ફટાફટ બની જાય છે. માત્ર અહીંયા એક વાટકી ચણાની દાળ, અડધી વાટકી અડદની દાળ અને સાથે અડધી વાટકી આપણે પૌવા લેવાના છે અને પાણીમાં પલાળી દેવાના છે. દાળ આપણે ચારથી પાંચ કલાક બંને પલાળી રાખવાની છે, પરંતુ પૌવા આપણે જ્યારે આ લોચો બનાવવાનો હોય સ્પેશિયલી ત્યારે જ પલાળવાના રહેશે. તો અહીંયા દાળ આપણે તમે જો એકદમ ફાઇન આપણે પલાળવાની, આપણે આમાં આંગળી પ્રેસ કરી તો બે ફાટ થાય ત્યાં સુધી પલાળવાની છે. સાથે તીખા મરચાં લેવાના બેથી ત્રણ અને થોડું આદું. હવે આપણે સૌથી પહેલાં લોચો બનાવવા માટેનું બેટર રેડી કરીશું. તો અહીંયા આપણે દાળ એડ કરીશું, થોડી થોડી માત્રામાં દાળ એડ કરવાની. બાકીની દાળ જે વધી હોય એ આપણે એ દાળને આપણે બીજી વખત લેવાની. અહીંયા આપણે બીજી દાળ એટલે કે અડદની દાળ, ફોતરા વગરની વ્હાઈટ અડદની દાળ ઉમેરી છે. સાથે સાથે આપણે ઉમેરીશું હવે મરચું અને આદું. એ ઉપરાંત આપણે એડ કરીશું પૌવા. ઓકે, તો હવે આપણે આમ તો પાણી બિલકુલ એડ કરવાનું છે જ નહીં, પરંતુ છતાં પણ આપણે હવે ઉમેરશું એક ચમચી ઘરનું મોડું ફ્રેશ દહીં. તો દહીં અહીંયા એકદમ તાજું હોવું જોઈએ, મોડું હોવું જોઈએ અને એકદમ ફ્રેશ હોવું જોઈએ. ઓકે, તો હવે આપણે શું કરીશું, લીડને કવર અને એકદમ ફાઇન પીસી લઈએ. તો અહીંયા આપણે એકદમ ફાઇન પીસી લેવાનું છે. આ બેટર આપણું ઢોસાના બેટર કરતાં થોડું દરદરું અને ઢોકળા અને હાંડવાના જે બેટર હોય એના કરતાં આપણે થોડું અલગ રીતે, એટલે કે એના કરતાં થોડું ઝીણું દળવાનું. ઓકે, દળિયું આપણે મિક્સરમાં જે બેટર બનાવ્યું છે એ બેટરને આપણે હવે ટ્રાન્સફર કરી લઈએ. હવે અહીંયા જે આપણું બેટર હોય એને લોચો સ્પેશિયલી બનાવવો હોય તો એના માટે કેવી રીતે રેડી કરવું, તો એમાં હવે આપણે થોડું પાણી એડ કરીશું. આ બેટર છે એને આપણે થોડું વધારે પતલું રાખવાનું છે. ઢોકળાનું જે બેટર હોય એના કરતાં થોડું પતલું રાખવું પડશે આ બેટરને. તો સહેજ અમથું પાણી રેડીશું.
તમે અહીંયા જોઈ શકો છો, આ ટાઈપનું સહેજ અમથું ઢીલું હોવું જોઈએ. ઓકે, હવે આપણે એમાં મસાલા કરીએ. સૌથી પહેલાં તો આપણે એમાં એડ કરીશું નમક, ટેસ્ટ અકોર્ડિંગ. હળદર એડ કરીએ, ધાણા જીરું એડ કરવાનું છે, લાલ મરચું એકદમ ઓછા પ્રમાણમાં, સાથે સાથે ગરમ મસાલો તમારે એડ કરવો હોય તો કરવાનો. હું અહીંયા કરીશ ગરમ મસાલો અને આપણે હલાવી લઈએ. ઓકે, તો અહીંયા બનીને રેડી છે આપણું સરસ મજાનું લોચાનું બેટર. હવે આ તૈયાર થયેલા લોચામાં એક વસ્તુ એડ કરવા, તો એક આપણે થોડો ઈનો એડ કરીશું, આખો નહીં. અહીંયા આપણે મેં અડધો ઈનો એડ કર્યો છે. ઈનાને એક્ટિવેટ કરવા માટે એક ચમચી આપણે પાણી એડ કરીશું. ઈનો આપણો તરત એક્ટિવેટ થયો છે, હલાવી લઈશું. વન ડાયરેક્શનમાં હલાવવાનું છે. તો અહીંયા આપણું લોચો બનાવવા માટેનું બેટર રેડી છે. સ્ટીમરમાં મેં ઓલરેડી પાણી ગરમ મૂકી અને સ્ટીમ થવા દીધું છે. હવે આપણે લોચો બનાવવા માટે ઢોકળાની જે પ્લેટ આવે એ લેવાની. પ્લેટ પહેલેથી જ મેં ગ્રીસવાળી કરી લીધી છે ઓઇલ વડે. એમાં આપણે તૈયાર થયેલું જે લોચાનું બેટર છે એને આપણે ફેલાવી દીધું છે. તો હવે આ તૈયાર થયેલી જે પ્લેટ છે એને સ્ટીમરમાં સ્ટીમ થવા દઈએ. આશરે ત્રણ મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. લીડ કવર કર્યું, પાણી નીચે એકદમ ઉકળી રહ્યું છે. તો ચલો ત્રણ મિનિટ પછી મળીએ. તો અહીંયા આપણો એકદમ સરસ મજાનો લોચો બનીને રેડી છે. તો હવે આ લોચાને સર્વ કરવાનો છે અને વઘાર કરવાનો છે. ચલો જોઈએ રેસીપી આગળ. તો અહીંયા હવે આપણે લોચાનો વઘાર કરીશું. એના માટે મેં તેલ મૂક્યું એક ચમચી. તેલને આપણે ગરમ કરવાનું. તેલ જેવું આપણું ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરવાની છે. બહુ તેલ ગરમ થઈ ગયું છે તો ગેસ બંધ કર્યો છે. રાઈ એડ કરી, રાઈનું તડતડ બંધ થાય એની વેઇટ કરવાની. ત્યાર પછી અહીંયા આપણી રાઈ ફૂટે એટલે આપણે સરસ મજાનો વઘાર કરવાનો. અહીંયા આપણે લોચાની ઉપર આપણે ફેલાવી દઈએ. તૈયાર થયેલા લોચાને આપણે સરસ રીતે પ્લેટમાં સર્વ કરવાનો છે.
તો આજે આપણો લોચો એકદમ સરસ મજાનો રેડી થયો છે, સુરતી લોચો. આ લોચાને તમે કોથમીરની ચટણી સાથે સર્વ કરી શકાય છે. કેવી રીતે ચટણી બનાવવી એની રીત હું તમને જણાવીશ. તો એકદમ સરસ મજાનો ટેસ્ટી સ્વાદિષ્ટ સુરતી લોચો રેડી છે. ખરેખર આ લોચો બનાવવાની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસ તમે આ રેસીપી સર્વ કરજો અને ગરમા ગરમ વરસાદી સાંજમાં બનાવો સુરતી લોચો. એકદમ સરસ મજાનો ઇન્સ્ટન્ટ એવો આપણો આ સુરતી લોચો બનીને રેડી છે. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે, માત્ર તમારા માટે જ મેં બનાવી છે. ચલો જોઈએ રેસીપી.